રાજ્યમાં હાર્ટ એટેકના કિસ્સાઓ સતત વધી રહ્યા છે, જેને લઈને ચિંતાનો માહોલ જામ્યો છે. ત્યારે એક જે સંસ્થાઓ છે તેમણે એક નવી પહેલ કરી છે. એએમએ, રેડક્રોસ સોસાયટી તેમજ the Ahmedabad district કોર્પોરેશને નવી પહેલ શરૂ કરી છે, જે જાન્યુઆરીથી તેમણે શરૂ કરી છે, જેમાં તેમણે cpr જે આપવાનું હોય છે, જ્યારે અચાનક જ આપણે ઘણી વખત જોતા હોઈએ છીએ કે વ્યક્તિ ચાલતા ચાલતા ઢળી પડે છે, તેને અટેક આવે છે અને તે ઢળી પડે છે, ત્યારે જે એક cpr આપવામાં આવે છે તેના કારણે તેને નવજીવન પણ મળતું હોય છે. આપણે જોતા હોઈએ છીએ ઘણી વખત કે કોઈ પોલીસકર્મી અથવા તો કોઈ વ્યક્તિ હોય છે તે cpr આપે છે અને અચાનક જ તેનામાં ફરી એક વખત નવજીવન થાય છે અને જ્યાં સુધી હોસ્પિટલ પહોંચવાનો હોય છે ત્યાં સુધી તેના અંદર જીવ રહે છે અને જેને પ્રાથમિક સારવાર તરીકે પણ આ cpr આપવામાં આવે છે. આ સીપીઆરના કારણે તેને જે માઇન્ડમાં એટલે કે દિમાગમાં લોહી પહોંચે છે અને તેના કારણે તેમાં જીવ રહે છે. આપણે જોઈએ કે જે નવી પહેલ છે તે એ છે કે હવે બાળકોને પણ આ ટ્રેનિંગ આપવામાં આવી રહી છે સીપીઆરની. જે નવસર્જન હાઈસ્કૂલ છે ત્યાં બાળકોને આ ટ્રેનિંગ આપવામાં આવી રહી છે સીપીઆરની, જેમને શીખવાડવામાં આવી રહ્યું છે. ડૉક્ટરોની ટીમ છે, ટ્રેની ડૉક્ટરોની ટીમ છે, તેમજ રેડક્રોસ સંસ્થા છે તેમના જે ટ્રેની છે તે લોકો આ જે વિદ્યાર્થીઓ છે તેમને ટ્રેનિંગ આપી રહ્યા છે કે કેવી રીતે આપણે cpr આપીને જે છે વ્યક્તિને આપણે હોસ્પિટલ સુધી પહોંચાડી શકીએ છીએ, તેના અંદર જે લોહી છે તે લોહી આપણે શરીરની અંદર ફરતું રાખી શકીએ છીએ. તેમણે સમગ્ર ટ્રેનિંગ આપી. ડૉક્ટરોએ પણ તેમને વિદ્યાર્થીઓને જણાવ્યું કે કેવી રીતે આ cpr સિસ્ટમ આપી શકાય છે. આપણે જોતા હોઈએ છીએ કે જાપાનમાં પણ જ્યારે વિદ્યાર્થીઓ છે તેમને નાના નાના બાળકોને પણ ભૂકંપની ટ્રેનિંગ આપવામાં આવે છે, કારણ કે ત્યાં વારંવાર આવતા રહે છે. ત્યારે આપણા રાજ્ય અને આપણા દેશની અંદર પણ હાર્ટ એટેકના કિસ્સા વધતા રહે છે, ત્યારે આજે સીપીઆરની જે ટ્રેનિંગ છે એક વરદાનરૂપ સાબિત થઈ શકે છે અને તેમાં પણ જો બાળકોને, વિદ્યાર્થીઓને આ ટ્રેનિંગ આપવામાં આવે તો તે ખૂબ જ ઉપયોગી તે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. તો સંસ્થા દ્વારા અત્યારે જે આ navasarjan school છે તેમણે આ આયોજન કર્યું છે અને જે સંસ્થાઓ છે તેમાં એએમએ છે, the Ahmedabad district cooperative bank છે, તેમજ જે રેડક્રોસ સોસાયટી છે, આ ત્રણેય મળીને રિક્ષાવાળાઓ હોય કે પછી ટીચર્સ હોય તમામને આ ટ્રેનિંગ આપી રહ્યા છે. તો આપણે જાણવાનો વિદ્યાર્થીઓ પણથી વિદ્યાર્થીઓ પાસેથી પણ પ્રયત્ન કરીશું કે આ ટ્રેનિંગને લઈને તેઓ શું માને છે અને કેવી રીતની રહી તેમની આ ટ્રેનિંગ.
મારું નામ શાહ કાવ્યા છે. હું અહીંયા નવસર્જન સ્કૂલમાં ભણી રહી છું. આજે અમારે એડીસીમાં એડીસીમાંથી રેડક્રોસ સોસાયટીમાંથી આવ્યા છે. અમને એક નવો એક્સપિરિયન્સ મળ્યો છે. એ લોકો જણાવવામાં આવે છે કે આપણે કોઈ દર્દી જ્યારે અચાનક બેભાન થઈ જાય તો એમને આપણે કેવી રીતે પમ્પિંગ કરી શકીએ છીએ તે વિશે અમને જણાવવામાં આવ્યું છે. મેં બી આની પ્રેક્ટિસ કરી છે. મને ખૂબ જ સારો અનુભવ રહ્યો છે. અહીંયા બધાને પ્રેક્ટિસ કરવા બોલાવી રહ્યા છે. આ આનો આનો ઉપયોગ હું ભવિષ્યમાં મારા પરિવારજનો કે અથવા કોઈ બી રસ્તામાં હું જઈશ તો મને દેખાશે તો હું આનો ઉપયોગ કરીશ અને મારા થકી બીજાને પણ હું પ્રયત્નો કરીશ. એટલે હું રેડ ક્રોસ સોસાયટીનો ખૂબ જ આભાર માનું છું કે એમના માટે, એમના થકી હું આ શીખી શકી.
મારું નામ ઉમરાણિયા શાલીન ભરતભાઈ છે.
મારી સાથે મારી ટીમમાં પણ કોઓર્ડિનેટર શ્રી કવિશભાઈ પટેલ, સાથે ભૂમિબેન છે અને સાગરભાઈ પટેલ પણ છે.
હું નવસર્જન હાયર સેકન્ડરી સ્કૂલમાં ધોરણ અગિયારમાં ભણતો વિદ્યાર્થી છું. આજે અમારી શાળામાં મેડિકલ સ્ટાફ તરફથી ADC બેંક અને રેડ ક્રોસ સોસાયટી દ્વારા અમને સીપીઆરની જાણકારી આપવામાં આવી છે, જેના કારણે અમે જો ધારો કે કોઈ સ્થળે કોઈ માણસ કે કોઈ પણ વ્યક્તિ બેહોશ થયો હોય કે કંઈ પણ થયું હોય કે એનું હાર્ટ બંધ થયું હોય, તેને એ સમયે કઈ રીતના જીવતો રાખવો કે કઈ રીતના એને એને જીવન આપવું, તેની જાણકારી cpr દ્વારા અમને આજે પ્રાપ્ત થઈ છે, જે અમારા અમારા દ્વારા અમારી પાછળ અમારા ફેમિલી મેમ્બર્સ તેમજ અન્ય વ્યક્તિઓને તેની જાણકારી પ્રાપ્ત થશે અને જેથી કોઈ અન્ય વ્યક્તિનું આગળ જઈને ફ્યુચરમાં તેનું જીવન બચી શકશે.
અમે અહીંયા ઉપસ્થિત છીએ તમને બેન્કિંગ વિશે બેઝિક માહિતી આપવા માટે. હવે બધાને બેંક વિશે ખબર છે ભાઈ? મહદ અંશે થોડું ઘણું. બેંક શું કામ કરે? બેંક શું કામ કરે ભાઈ? આપણું સ્વીકારે. ગુડ આન્સર હો, વેરી ગુડ. એના સિવાય લોન આપે. વેરી નાઇસ, વેરી ગુડ, સરસ. બીજું, નાણાંનું ધિરાણ કરે, ધિરાણ કરીને લોન આપે, રાઈટ. અચ્છા, આપણે થોડું પિન ડ્રોપ સાયલેન્સ કરીશું. આપણે દસ મિનિટથી વધારે સમય નહીં લઈએ, ક્વિકલી બતાવું છું, બરોબર? પણ ક્વિકલી ઇમ્પોર્ટન્ટ માહિતી આપીશ જે તમને
Thank you.
આપને જે રીતે હાર્ટ એટેકની ઘટનાઓની સાંભળો છો તો આપને આનાથી જાગૃતતા વધશે આ કાર્યક્રમથી?
ઉપયોગી નીવડે, એટલે એકદમ પિન ડ્રોપ સાયલેન્સ રાખજો. પૂછું એનો આંગળી ઊંચી કરીને જવાબ આપો.
હા, શ્યોર.
ઓકે, આટલામાંથી કેટલાના ખાતા છે બેંકમાં?
કેવી રીતે જાગૃતતા વધશે?
બાય ચાન્સ જો અમારા જ ફેમિલી મેમ્બરને થયું તો આ જાણકારીથી એક ફાયદો થશે કે અમે એને જીવતો રાખવાની ટ્રાય તો કરી શકીશું એટલીસ્ટ.
બધાના ખાતા છે? સ્કોલરશીપ આવે છે ને કે કોઈનું નથી ખાતું? અચ્છા, જેનું ખાતું નથી એને ત્વરિત ADC બેંક રાણીપનો સંપર્ક.
તમારા રૂટીન લાઈફમાં કયા હાથે બધું કામ કરો છો એ સાઈડ નક્કી કરવાની, બરાબર? પછી આપણે કયા જગ્યાએ આપી છે એ નક્કી કરી લીધું, કેવી રીતે આપવું છે, પોઝિશન ખાલી જોઈ લો, બરાબર? જો આ શોલ્ડર, એની સાથે હથેળી, બધી એક લાઈનમાં છે, બંને કોણી સીધી છે, બરાબર? પગ પાછળથી ખુલ્લા છે. અને પછી અહીંયા, હા, કોણી વળવી ના જોઈએ. દબાવતી વખતે બી કોણી વળવી ના જોઈએ, બરાબર? તમારા શરીરના વજનથી જ તમે હથેળી પર પ્રેશર આપીને એને દબાવશો.
મારું નામ વૈભવ મહેતા છે અને the Ahmedabad district cooperative bank તથા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે અમે લગભગ પાછલા ત્રણ ચાર મહિનાથી રાજ્યમાં બધા જાણીએ છીએ એમ કે સડન હાર્ટ સ્ટોપ થવાના કેસીસ વધી રહ્યા છે અને જેને અનુલક્ષીને શ્રી અજયભાઈ પટેલ, જે અમારા ચેરમેન સાહેબ છે, એમના નેતૃત્વમાં અમારી ટીમો cpr રિલેટેડ ટ્રેનિંગ સ્કૂલ્સમાં ધોરણ આઠ અને તેનાથી ઉપરના બાળકોને આપે છે. સાથે the Ahmedabad district cooperative bank તરફથી અમે બાળકોને બેન્કિંગ વિશેની બેઝિક માહિતી પણ પૂરી પાડીએ છીએ, જેથી કરીને આવનારી પેઢી, આવનારો યુવા આકસ્મિક સંજોગોમાં કઈ રીતે પગલાં લેવા અને કોઈનો જીવ કઈ રીતે બચાવી શકો તથા સાથે સાથે એને બેન્કિંગનું પણ નોલેજ મળે એવા પ્રયત્નો સાથે આજે અમે રાણીપની નવસર્જન સ્કૂલમાં આવ્યા છીએ અને આ કાર્યક્રમો અમે લગભગ ત્રણ ચાર મહિનાથી કરીએ છીએ અને ભવિષ્યના સમયમાં આ કાર્યક્રમોની અસર દેખાશે અને લોકોના જીવ બચતા જશે. Thank you so much.
જી, આપની સંસ્થાને ક્યારથી આ વિચાર આવ્યો અને આપ પણ આ સાથે કઈ રીતે જોડાયા?
જેમ તાજેતરમાં સાહેબ આપે બધા જાણીએ છીએ એમ કે heart attack અને સડન હાર્ટ ફેલ્યોરના ખૂબ જ કિસ્સા વધી રહ્યા છે અને અમારા વિઝનરી ચેરમેન શ્રી અજયભાઈ પટેલ અને એમની એમના નેતૃત્વમાં એમને આખી એક ટીમ તૈયાર કરી છે કે જ્યાં અમે The Ahmedabad district cooperative bank અને રેડક્રોસના સંયુક્ત ઉપક્રમે અમે આવી રીતે બાળકોમાં ને ત્યાં જઈ, સ્કૂલમાં જઈ અને વિઝિટ કરી અને આ પ્રકારના કાર્યક્રમો કરી રહ્યા છીએ, જેથી કરીને આવનારી પેઢીને આનું માર્ગદર્શન મળે અને આકસ્મિક સંજોગોમાં લોકોના જીવ બચાવી શકાય.
મારું નામ મનીષાબેન છે. અમે રેડક્રોસ સોસાયટીમાંથી આવ્યા છે. અમારે અમે રોજે આ લગભગ જાન્યુઆરીથી આ પ્રોગ્રામ ચાલુ કરેલા છે. આવી તો અમે બહુ બધી સ્કૂલોમાં આપ્યો છે આ પ્રોગ્રામ, જેનાથી નાના બાળકોને ટ્રેનિંગ આપીએ છીએ. એમાં હંસાપ્લાસ્ટ અને બ્લીડિંગ થતું હોય એ કઈ રીતે અટકાવવું એના વિશે સમજાવીએ છીએ અને આઠથી લઈને બાર ધોરણના બાળકો છે એને અમે cpr વિશે ટ્રેનિંગ આપીએ છીએ અને સાથે કીટ પણ આપીએ છીએ, રેડક્રોસની બુક પણ આપીએ છીએ અને એના વિશે સમજાવી અને જે હંસાપ્લાસ્ટ હોય છે એ કેવી રીતે લગાવવાનું, બેન્ડેજ કેવી રીતે લગાવવાનું, એ બધી વસ્તુ વિશે શીખવતા હોઈએ છે. કારણ કે નાના બાળકો હોય, કશું ગળી ગયા હોય અને એ કેવી રીતે એ કરી શકે, નીકાળવું કઈ રીતે, એના વિશે અમે બધું શીખવાડતા હોઈએ છીએ.
આ સીપીઆરથી એમને શું ફાયદો થશે જો અત્યારથી તમે ટ્રેનિંગ આપશો તો એમને કેવા?
સીપીઆરથી અત્યારથી સીપીઆરનો એ ફાયદો થશે કે અત્યારથી જો બાળક જે નાનો છે ત્યારથી જ જો એને આપણે શીખવીશું અને એ કોઈ બી જગ્યાએ જઈને કોઈ બીને પડેલું જોશે અથવા એને ખબર છે કે કઈ વસ્તુ ક્યારે શું કરવાનું છે, જેથી કરીને એ કોઈનો જીવ બચાવી શકશે. અત્યારથી અત્યારથી સ્કૂલમાંથી એ લોકોને ટ્રેનિંગ આપશું તો આગળ જતાં એ લોકો બહુ બધા માણસોનો જીવ બચાવી શકશે.
જયપ્રકાશ નારાયણદાસ પટેલ, નવસર્જન હાયર સેકન્ડરી સ્કૂલમાં આચાર્યની ફરજ બજાવું છું. આજનો આ કાર્યક્રમ સીપીઆરનો કાર્યક્રમ મારી શાળામાં રેડક્રોસ અને અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના સહયોગથી આ કાર્યક્રમ એક સીપીઆરનો કાર્યક્રમ યોજાયો છે, જેમાં મારી શાળાના ધોરણ દસ, અગિયાર અને બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓએ આમાં પાર્ટિસિપન્ટ થયા છે. અને આજની આ પરિસ્થિતિને જોતા કોઈ વ્યક્તિને જો આવું આકસ્મિક આ કારણોસર બની શકતું હોય તો એને cpr થ્રુ કેવી રીતના એને પોતાની અવસ્થામાં લાવી શકાય એના માટેનો એક સજાગતા માટે અને આજની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને આવી એનજીઓ દ્વારા અને આવી બેંકની સહાયથી અમને આ એક આ કાર્યક્રમનો એક લાભ મળ્યો છે.
આપણે જોતા હોઈએ છીએ કે જાપાનમાં પણ બાળકોને જે હોય છે ભૂકંપની ટ્રેનિંગ આપવામાં આવે છે, કારણ કે ભૂકંપ ત્યાં એક સમસ્યા છે. એવી જ રીતે આપણા દેશ અને રાજ્યમાં, જેમ મેં અગાઉ કીધું, હાર્ટ એટેકની સમસ્યા એક નવું સ્વરૂપ ધારણ કરી રહી છે. તેના સામે આજે navasarjan school છે તેમણે એક અલગ પહેલ કરી છે, તે ખૂબ જ અભિનંદનને પાત્ર છે. તેમજ read cross society, A D C bank અને એએમએ પણ જે નવું પહેલ શરૂ કરી છે, જે જાન્યુઆરીથી તે લોકો ટ્રેનિંગ આપે છે, એ પણ ખૂબ જ સરસ પહેલ છે. દરેક સ્કૂલે આ રીતની ટ્રેનિંગ રાખવી જોઈએ, જેથી વિદ્યાર્થીઓને પણ ખ્યાલ આવે કે આ જે ટ્રેનિંગ છે એ કેવા પ્રકારની છે અને આગળ જો ભવિષ્યમાં કોઈને આવું થાય તો તેઓ પણ આ જે cpr છે તેના દ્વારા એ ટ્રેનિંગ દ્વારા અને આ ટ્રેનિંગ કોઈને નવજીવન પણ આપી શકે છે. તેથી દરેક શાળામાં પણ આ રીતનો કાર્યક્રમ યોજીને વિદ્યાર્થીઓને ટ્રેનિંગ આપવી જોઈએ. હાલ સમાચારમાં બસ આટલું જ. આવા જ પ્રકારના અહેવાલો જોવા માટે નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહો. હાલ મને અને મારા સાથી ફૈઝાન રંગરેજને રજા આપશો. નમસ્કાર.